ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આપણી એક આઈટમ બનાવવાની છે. બનાવવાની મીન્સ કે આપણે શીખવાની કેવી રીતના, કે બહેનોને એમ થાય કે આજે આ શિયાળો છે તો એટલે આ ગોળને ભાંગવો કે સુધારવો, શું કરવું? બહુ કડક હોય છે રસમલાઈ ગોળ. તો આની માટે આપણે શું કરવાનું? ઇઝીલી સરસ થઈ જાય તો આપણે શું કરવાનું એમ? તો બહુ સરસ જ આની એકદમ છે, આપણે બનાવીએ. રેતી લેવાની, બરાબર મિત્રો? આમાં રેતી નાખવાની છે. હા, આને પાથરી દેવાની, એમ રેતી પાથરી દેવાની એટલે આપણી માટલી ફાટે નહીં. એમને મૂકશો હાંડી તો ફાટી જશે મિત્રો. એટલે આમાં ઓજ બી ન વરે. અને એની અંદર મૂકવાનો છે આપણે કાંઠો, એ બી ગરમ થવા દેવાનો છે. હવે આમાં ગોળ મૂકવાનો નો. હવે આને શું કરવાનું છે? આપણે હાંડીને ગેસ ઉપર ફૂલ ગેસે 6 મિનિટ સુધી હાંડી તો ગરમ થવા દેવાની. પછી એની ઉપર આપણે મસ્ત ઢાંકી દઈશું ઉપર આવી રીતે, બરાબર મિત્ર? તો ચાલો આપણે જોઈએ કેવી રીતે ગરમ કરવાનો છે ગોળ, કેવી રીતે ઢીલો કરવાનો છે. ગોળ નથી મૂકવાનો મિત્રો, બહુ ઇઝીલી છે. અને આપણે ગોળનું કોઈની હેલ્પ બી નહીં લેવી પડે કે મને સુધારી આપો કે ખમણી આપો, કે બહુ જ સરસ છે આપણે રીત. એટલે ચાલો આપણે જોઈએ કે આ ગોળને કેવી રીતે આપણે નરમ કરીને સુધારવાનું. ઓકે મિત્રો, આપણે હવે ગરમ થઈ ગયું છે હાંડી અને ગેસ કરી દીધો છે બંધ. તો હવે આને આપણે ઉતારવાનું છે નીચે. આ રીતે છે ને સાચવીને ઉતારી લેવાનું નીચે, બરાબર? અને હવે છે ને આપણે આ રીતે તપેલું ઉતારી લેવાનું અને ગોળ મૂકી દેવાનો. આ રીતે ગોળ મૂકી દેવાનો. હવે આપણે છે ને ઓનલી 2 મિનિટ મિત્રો આને આમાં ઢાંકી લેવાનું છે. ગરમ કરી દીધું છે. ઓકે, 2 મિનિટ પછી આપણે ખોલીશું. ઓકે, જો મિત્રો, આપણો ગોળ આપણે 5 મિનિટ બંધ નીચે ઉતારી ને એમાં હાંડીમાં ઢાંકી દીધો, કેટલો ઇઝીલી ઉતરી જાય. જો આ છે ને, હવે તમારે કોઈ નહીં આમ સુધારવું કરવું, 1-2 મિનિટની અંદર તમારો ગોળ વ્યવસ્થિત થઈ જાય. જો આ રીતે થઈ ગયો ને, આ રીતે તમારે નહીં સુધારવાનો, નહીં કોઈને ખાણવાનો કે નહીં અંદર જોર લગાવવાનું. આ રીતે મિત્ર ગોળ એ કરી લેવાનો. તમારે 2 જ મિનિટની અંદર આખી ભીલી તમારે રેડી થઈ જાય. જો કેમ માવાની જેમ છૂટી પડી ગઈ ને, સરસ સરસ. જો એકદમ ઇઝીલી.
કેમ કે શિયાળામાં હોય કઠણ. એટલે આ રીતે મિત્રો આપણે કરી લેવાનો છે. ગોળ કેટલો સરસ થઈ ગયો. તો આમ રીતે ગરમ કરી નથી અંદર ચાલુમાં નથી મૂકવાનું મિત્ર, ગરમ પહેલાં કરી લેવાનું. હાંડી ના હોય નો પ્રોબ્લેમ, તમે તપેલીમાં પણ કરી શકો છો. તો એ ગરમ કરીને એમાં 2 મિનિટથી 3 મિનિટ સુધી મૂકી દેવાની બિલ્લી નીચે ઉતારીને, ગરમ હોય એટલે. ઓકે મિત્ર, તો આ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. તમને ગમ્યું કે નહીં કોમેન્ટ કરજો. ઓકે, સર્વ મિત્રની મારા જય શ્રી કૃષ્ણ.